નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જાપાનના ટોક્યો હાનેડા એરપોર્ટના રનવે પર બે વિમાનો વચ્ચે ટક્કર બાદ પ્લેનમાં ભયાનક આગ ફાટી નીકળી હતી, જેમાં એક વિમાનમાં ત્રણસો ઓગણએંસી મુસાફરો સવાર હતા, જ્યારે બીજા વિમાનમાં છ લોકો સવાર હતા, જેમાં બીજા વિમાનમાં સવાર તમામ છ લોકોના મોત થઈ ગયા છે. જાપાની ન્યૂઝ એજન્સીના જણાવ્યા મુજબ વિમાનમાં લેન્ડિંગ બાદ અન્ય વિમાન સાથે ટકરાવાના કારણે આગ લાગી હતી. જાપાની મીડિયાના જણાવ્યા મુજબ જે ફ્લાઇટમાં આગ લાગી તેનો નંબર જે એલ પાંચસો સોળ હતો અને આ ફ્લાઇટે હોક્કાઇડોથી ઉડાન ભરી હતી. વિમાન સ્થાનિક સમય મુજબ ચાર વાગે ન્યૂ ચિટોસ એરપોર્ટથી રવાના થયું અને પાંચ ચાલીસ વાગે હાનેડા ઉતરવાનું હતું. એનએચકે પર લાઈવ ફૂટેજમાં વિમાનની બારીઓમાંથી આગની જ્વાળાઓ નીકળતી જોવા મળી હતી. એરલાઈને કહ્યું કે તમામ મુસાફરો અને ક્રૂ સભ્યોને સુરક્ષિત રીતે કાઢી લેવામાં આવ્યા છે, જ્યારે બીજા વિમાનમાં તમામ છ ક્રૂ સભ્યોના મોત થયા છે. એનએચકેના જણાવ્યા મુજબ એવું કહેવાય છે કે વિમાનને કોઈ અન્ય વિમાન, સંભવિત જાપાન તટરક્ષક દળના વિમાને ટક્કર મારી દીધી હતી. જાપાનના તટરક્ષક દળે કહ્યું કે તે પોતાના વિમાન અને અન્ય વિમાન સાથે ટક્કરના રિપોર્ટની તપાસ કરી રહ્યા છે.